નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના વાંઢીયા ગામે વીજ ટાવર અને લાઈનો નાખવાના કંપનીના પ્રયત્ન સામે ખેડૂતોના ધરણા. પોલીસે ખેડૂતોને ડિટેઇન કર્યા, બે ખેડૂત ઘાયલ થયા.
વાંઢિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ સાહેબથી અમારો નિવેદન છે કે આ વિષય ઉપર બે શબ્દ કહો અને ખેડૂતો જ્યારે બી પ્રોટેસ્ટ કરી રહ્યા હોય ત્યારે પધારતા જાઓ પ્લીઝ સાહેબ. આવી રીતે ખેડૂતોને અહીંયા કને જેલમાં પૂરી લઈ જવામાં આવી રહ્યા છે. જુઓ, ખેડૂતોના ખેતરમાં વગર કોઈ નોટિસે, અને સરપંચ કને સાહેબ એટલી સત્તા હોય કે સરપંચ કહી શકે ગમે એને કે ભાઈ, તું જવા દે અહીંયા કને, વગર પરવાનગી તું નોટિસ દીધા વિના ખેડૂતોના ખેતરમાં નુકસાન કરસ. સરપંચ સાહેબ, જવાબ દો, થોડોક જવાબ દો અને આવો અહીંયા કને. ખેડૂતો તમને યાદ કરી રહ્યા છે, પોલીસ સ્ટેશને આવો. આજે જરૂર છે, અમને મત દીધા છે, તમને જીતાડ્યા છે.
ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે ખાવડાથી હળવદ વીજ લાઇનના ટાવર સંબંધે ખેડૂતોની અદાણી કંપની સાથે વળતર સંબંધે વિવાદ ચાલી રહ્યો છે. આજે સવારે કોન્ટ્રેક્ટ એજન્સી ટાવર ખોડવા ઊભા કરવા વાંઢિયાના ખેડૂતોના ખેતરમાં આવ્યા ત્યારે ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો હતો.
ખેડૂતો તથા મહિલા ખેડૂતોએ ધરણા કર્યા હતા. એવા આક્ષેપો છે કે સામખિયાળી પોલીસ આશરે 100 જેટલા ખેડૂતોને ડિટેઇન કર્યા છે. આ ડિટેઇન સમયે તથા ખેડૂતોના ધરણા અને વિરોધ સમયે એક બેન જેસીબીથી ઘાયલ થયા હતા. તેમને પ્રથમ bhachau અને બાદમાં gandhidham આદિપુરમાં સારવાર માટે લઈ જવાયા છે તથા એક ખેડૂતને પગમાં પાટો બાંધેલ હતો, તેના ઉપર પોલીસનો ધોકો લાગતા ફરીવાર ફ્રેક્ચર થયું છે. આ ડિટેઇન સમયે ખેડૂત ભાઈ બહેનોના કપડાં ફાટી ગયા હતા. આમ પોલીસની સખ્તી ખેડૂતો નારાજ થયા હતા અને આક્ષેપો ઉઠ્યા છે. ન્યૂઝ ચેનલને ટેલિફોન ઉપર જિલ્લાના પૂર્વ પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ આ તમામ માહિતી આપી હતી અને ભારતીય કિસાન સંઘના જિલ્લા તથા તાલુકાના હોદ્દેદારો પોલીસ સ્ટેશનમાં ધસી ગયા છે અને રજૂઆતો કરે છે અને ફરિયાદ આપવાની તજવીજ ચાલુ છે તેમ શિવજીભાઈએ જણાવ્યું હતું. ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ કરમણભાઈ ગાગલ, ઉપપ્રમુખ રામજી કારા છાંગા, બચ્ચાભાઈ માતા, શામજીભાઈ માયાત્રા વગેરે તાલુકા જિલ્લાના ખેડૂતો આગેવાનો સ્થળ ઉપર અને પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને શિવજીભાઈએ વિગતવાર માહિતી આપી હતી. ખેડૂતોની પરવાનગી લઈ અને કોમર્શિયલ ભાવ ગણી ખેડૂતોની સંતુષ્ટિ પ્રમાણે વળતર અપાય તેવી માંગ ખેડૂતોની રહી છે. Live scene. આમ વાંઢીયા ગામના ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.